માતાજી, જય વીર વછરાજ. આજ મારી યુટ્યુબ ફેમિલીને ભાઈ તમને બધાને લાખ લાખ ધન્યવાદ છે, કેમ કે મને તમે મને સાથ સપોર્ટ આપ્યો એટલે મારી પાસે જો ગૂગલ એક્શન ફોર્મ આવી ગયું છે ને હવે આપણી ચેનલ સક્સેસ થઈ ગઈ છે, કેમ કે આપણી ચેનલનું ફોર્મ અરવિંદભાઈ ડાયલવાળાએ ભરી દીધું ને આની અંદર ભાઈ એનો પણ મને સાથ સપોર્ટ ઘણો આપ્યો છે. કેમ કે મારે એકવાર ધક્કો અરવિંદભાઈ પાસે ખાવો પડ્યો, પણ એને સાથ મને ઘણો આપ્યો. કેમ કે ખરેખર મને છે ને એને સાથ આપ્યો છે એટલે જ આ ગૂગલ એક્શન ફોર્મ ભરાણું છે. અગર આપણને ગૂગલ એક્શન ફોર્મ ભરતા આવડતું નહોતું ને મારી ચેનલ ડીમોનિટર પાછી થઈ ગઈ હતી, કેમ કે એ ચેનલને લીધે આપણે થોડોક ડર લાગ્યો હતો કે ભાઈ મારી ચેનલ હાલશે કે નહીં હાલે. મારી ચાર મહિનાની મહેનત હતી, મને એમ હતું કે ભાઈ હવે મારી ચેનલ નહીં હાલે, તો હું થોડોક ડરી ગયો હતો. પણ અરવિંદભાઈ કીધું ભાઈ હું તમને સાથ સપોર્ટ આપું છું, તમે બીવોમાં બરોબર, હું તમને ચેનલ પાછી શરૂ કરી દઈ, મારી પાસે તમારે આવવું પડશે. એટલે હું અરવિંદભાઈ પાસે ગયો ને મને ચેનલ પાછી શરૂ કરી દીધી ને એને મને ગૂગલ એક્શન ફોર્મ ભરી દીધું. ને આજ મારી પાસે ગયા ગુરુવારે ભર્યું હતું, આ ગુરુવારે ગુરુ પૂનમ હતી, ગુરુવાર હતો, અને આ બાપાની ને માતાજીની ને તમારા બધા સાથ સપોર્ટથી આજ આપણા હાથમાં ગૂગલ એક્શન પિન આવી ગયો છે. ને આ પિનની અંદર એવું છે કે ભાઈ હું તમને નંબર તો આખો નહીં દેખાડી શકું, પણ અડધો હું નંબર તમને દેખાડીશ. જોવો, આ ગૂગલ એક્શન પિન છે, બરોબર, કમ્પ્લીટ આપણા હાથમાં આવી ગયો છે. અને આ ગૂગલ એક્શન ફોર્મ છે, જોવો, બરોબર. કાલે કુરિયર વાળો આવી અને આપણે મારા ઘરે આવીને મને આપી ગયો છે. એટલે હવે આપણને છે ને કે હવે થોડોક હિંમત આવી ગઈ છે. અને આપણે યુટ્યુબ ફેમિલીને એવું કહેવાનું છે કે આવો ને આવો સાથ સપોર્ટ આપતા રહીજો. તમારા સાથ સપોર્ટથી જ આપણી ચેનલ હાલે છે ને કરું છું, અને આ તમારા સાથ સપોર્ટથી એટલે બધે પહોંચી ગયો છું. હવે કેવો વીડિયો લાગે કેવું નહીં, થોડું થોડું મને લાઇક કરજો, કોમેન્ટ કરજો, અને અંદર કાંઈ પણ મિસ્ટેક હોય ને તો મને કોમેન્ટમાં લખીને કહેજો કે ભુવાજી આ વસ્તુનો વાંધો છે. એટલે મારું નામ તો તમે ઓળખતા છો, મારું નામ છે લાલજીભાઈ ભુવા, બરોબર. ખરેખર વસ્તુ છે કે ભાઈ મને હજી વીડિયો એડિટિંગ કરતા એટલું બધું નથી આવડતું, કેમ કે હું જોઈ જોઈને એડિટિંગ કરું છું. હા, યુટ્યુબરો છે બધા આગળ માસ્ટરો થઈ ગયેલા છે, એને તો બધી ખબર પડતી હોય, પણ આપણને ફ્રી ટાઈમની અંદર આપણે થોડું થોડું જે જેવું આવડે છે એવું આપણે એડિટિંગ કરીએ છીએ. એટલે મારે તમને ખાસ કરીને જણાવવાનું છે કે મારામાં કાંઈ પણ ભૂલ ચૂક થાય તો તમારો એક નાનો ભાઈ સમજીને મને માફ કરી દેજો. બીજા નંબરમાં કાંઈ પણ મિસ્ટેક હોય તો કોમેન્ટમાં મને લખીને જણાવજો કે ભુવાજી આ મિસ્ટેક છે. હું એક માતાજીનો ભુવો છું ને આપણે કાર્ય કરવું છે એ સારા કામની અંદર કાર્ય કરવું છે, સારા કામની અંદર આ પૈસા વાપરવા છે. ને આપણે આમે આપણે સારા કામની અંદર વાપરીએ જ છીએ કે જે આપણા માતાજીના નિવેદ આવે કે કાંઈ પણ વસ્તુ આવે તો આપણે સારા કામની અંદર પૈસા વાપરીએ જ છીએ, બરોબર. તો આ ચેનલ શરૂ થઈ જાય આપણે માતાજીવાળી, ને આની અંદર કાંઈ પણ પૈસા આપણે કમાવું, કાંઈ પણ આપણા ખાતામાં આવશે તો આપણે ધર્મના કાર્યમાં વાપરશું. પણ તમારો બધાનો સાથ સપોર્ટ હશે તો આ વસ્તુ બનશે. ને આજ હું તમને મારી આનથી મારી ફેમિલી પણ બહુ ખુશ છે. આજ હું મારા ફેમિલી હારે બધા તમને આ બ્લોકની અંદર મારા ફેમિલીને હું તમને બતાવી ને બધાને મળાવી, કેમ કે આ યુટ્યુબ ગૂગલ એક્શન પિન આવી ગયો છે ને એટલે એ લોકો બહુ ખુશ થઈ ગયા છે. એ લોકો પહેલાં મને એમ કહેતા હતા કે તમારી ચેનલ નહીં હાલે, તમે ખોટી મહેનત કરવામાં, તમે ખોટી મહેનત કરવામાં. પણ આજ એ લોકોને વિશ્વાસ થઈ ગયો છે ભાઈ ગૂગલ એક્શન પિન આવી ગયો એટલે.
તો હજી હવે હવે આ વિડીયોનો ખાસો રંગ છે. હવે આમાં મને સપોર્ટ આપો તો આપણે આગળ વધશું. તમારો જો એટલો સાથ સપોર્ટ છે તો તમારા પાંચ ગ્રુપની અંદર પાંચ જણાને તમે શેર કરજો તો મને સાથ સપોર્ટ મળશે. તો આવો ને આવો તમારો સપોર્ટ માંગુ છું ને આવો ને આવો મને સપોર્ટ આપતા રહ્યો. તો જય માતાજી, જય વાસણા દાદા, જય બજરંગદાસ બાપા. કેમ હું બજરંગદાસ બાપાને યાદ કરું છું? ગુરુ પૂનમને દિવસે મેં બાપાનો વિડીયો રિલે કર્યો અને પાંચ વાગે મારી પાસે ગૂગલ એક્શન પિન આવી ગયો. ગુરુ પૂનમને બાપાએ મને ભેટ આપી દીધી છે. એટલે મને ખાસ કરીને બાપાનું બહુ યાદ આવે છે કે ગુરુ પૂનમ હતી એટલે હું આખો દી બાપાનું રટન કરતો હતો, એટલે બાપાએ મને ભેટ આપી છે. જય માતાજી, જય વીર વછરાજ ને મારા યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી. હવે હું તમને બ્લોગ બતાવી એવો મસ્ત બ્લોગ કે આવું વ્યૂ તમારે કોઈ દે ન આવ્યું એવા વ્યૂ બતાવવાનો છો. જુઓ આગળનું લોકેશન જુઓ કેવું છે અહીંયા. આ રસ્તો છે અમરોલીથી સાયણ જવા માટેનો. હવે આપણે જઈ રહ્યા છીએ સાયણ, બરોબર? પેલા સાયણ જવાનું છે અને પછી જવાનું છે આપણે ઘરે. તો આગળનો બ્લોકમાં હજી તમે બના રહેજો. હજી હું તમને બ્લોક પૂરો નથી થયો, આગળના બ્લોકમાં ઠેઠ આખું લોકેશન બતાવી, બરોબર? એટલે આ ગાડી લઈને અત્યારે હું જાઉં છું સાયણા. સાયણા અહીંથી પાંચ છ કિલોમીટર છે ભાઈ. હવે આ ગામ આવશે ને એ વસવારી ગામ આવી જાય અને પછી આગળનું લોકેશન હું તમને બતાવી. ત્યાં સુધી જય માતાજી. જય માતાજી, જય વીર વછરાજ. આપણે કાલે કીધું હતું ને મારા ફેમિલી હારે હું તમને બધાને મળાવી. જો આપણે ગૂગલ એક્શન ફોર્મ આવી ગયું છે, એટલે એ માટે આપણે આખા ફેમિલી સાથે તમને ફોટો, આને તો તમે ઓળખો જ છો. જો આ મારી છોકરી છે, આ નાનો છોકરો છે અને આ જો પાંચ ફૂટ પૂરો પૂરો બરોબર બરોબર. એટલે આપણી અંદર ગૂગલ એક્શન ફોર્મ આપણી પાસે આવી ગયું છે અને તમારા બધાના સાથને સપોર્ટથી આ વસ્તુ બની છે. આવો ને આવો સાથ દેતા રહેજો. આ વિડીયો આખો મારો જોયો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સારો લાગે તો સબસ્ક્રાઈબર કરી દેજો. તો જય માતાજી. અને હવે આપણે અહીંથી બહાર જવાનું છે ફરવા. હું તમને આગળનો વિડીયો બતાવતો રહે. તો મારો બ્લોગ, આ આપણી ગાડી છે, બરોબર?
બ્લોકમાં બની.
આપણે જવાનું છે બહાર ફરવા, એટલે આપણી ગાડી કમ્પ્લીટ, એના પેટ્રોલ તો પુરાવવું જ પડે ભાઈ, ગમે ત્યાં જઈએ, બરોબર? જો આપણી ગાડી છે, એટલે આ આપણે છે જિગ્નેશભાઈ બધા આગળ બેઠેલા છે, બરોબર? આજ આખી ગાડી ફૂલ ભરી દીધી છે. વાહ, જય વીર વછરાજ. આપણી ગાડી જો નીકળી ગઈ છે, પેટ્રોલ પુરાવી લીધું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ. જો આજે આપણી ગાડીમાં કેટલા માણસો ભરેલા છે જોઈ લેજો, કેટલા બધા છે. આજે આજે જયા પાર્વતીમાં છેલ્લો દિવસ છે, છોકરીઓને છે જાગરણ, બરોબર? તો આપણી ગાડી તો હાઈવે ઉપર અત્યારે જઈ રહી છે ને આપણે આગળનો હું તમને બતાવીશ. નામ નહીં આપું ક્યાં જવું છે ફરવા, પણ ખરેખર મજા જ આવશે. આ બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહીજો.
જો ભાઈ, આગળનું લોકેશન જોતા જાવ, કેવું વ્યૂ આવે છે. અહીં મસ્ત વ્યૂ આવે છે. આ સોપાટી બોપાટી ને જો આ એપાર્ટમેન્ટ કેવા બતાવી છે. આગળ રોડે બી એકદમ ફર્સ્ટ ક્લાસ સાફ છે, મસ્ત રોડ બતાવી છે. ને અમારી ગાડીઓની અંદર આ કેટલા માણસો છે ને મેં ગણ્યા નથી, એટલા બધા માણસો ભરેલા છે ને અમે જાય છીએ ફરવા. પણ ઠેઠ સુધી અમે તમને નામ નહીં આપી અમે ક્યાં જઈએ છીએ. ને લોકેશન ઉપર પૂછશું એટલે તમને જરૂર બતાવશું. મારી કમર. જય માતાજી. જો આ તાપીનો પહેલો પુલ આવી ગયો છે અને તાપીના પુલ ઉપરથી આપણે નીચે ઉતરશું એટલે આપણે સ્થળે આવી જાય, લોકેશન એ બતાવી જાય. આ તાપીનો પહેલો પુલ છે અને અહીંનું વ્યૂ પણ મસ્ત આવે છે આમ સારી બાજુ, અને પુલનું વ્યૂ પણ મસ્ત આવી રહ્યું છે, બરોબર. એટલે હવે તમને છે ને ફાઇનલ આગળ નીચે ઉપર જઈ અને લોકેશન બતાવી દઈએ કે અમારે ક્યાં જવાનું છે, બરોબર. એટલે બ્લોકની અંદર ઠેઠ સુધી બન્યા રહીજો તો તમને ખબર પડશે કે ક્યાં આપણે ફરવા, સુરતમાં કઈ સ્થળ ઉપર ફરવા ગયા છીએ. તો અહીંના લોકોને તો બધાને ખબર જ હોય, પણ કાઠિયાવાડ સૌરાષ્ટ્રના લોકોને ન ખબર હોય. તો તાપી નદી જો મસ્ત જગ્યા છે ને, વ્યૂ પણ મસ્ત આવી રહ્યા છે. તો હું તમને આ બહારથી બતાવીશ. આ ગેટ આવી ગયો છે મેન, બરોબર. એટલે આપણી ગાડી પણ તો અહીં મૂકી દેવાની છે. આપણે આગળ જગ્યા મળે ને એટલે ગાડી વ્યવસ્થિત મૂકી દઈએ. એટલે આ વ્યૂ બધા તમને કેવા આવે છે મને કહેજો. એટલે આપણે ગુરુકુળ પહોંચી ગયા છીએ. આપણે ગુરુકુળ જ જવાનું હતું આજના ફરવા માટે. તો આપણે જો ગુરુકુળની અંદર પહોંચી ગયા છીએ એટલે આ છે ગુરુકુળનું લોકેશન, તમે જોઈ લ્યો. ફરતો અત્યારે પબ્લિક આવવાનું ચાલુ થઈ ગયું છે, બરોબર. એટલે આપણી ગાડીમાંથી પણ બધા ઉતરી રહ્યા છે. આપણી ગાડીમાં આજ બહુ માણસો આવી ગયા છે, કેટલા જણા. તો આ લોકો ફાઇનલી ગુરુકુળ અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે. જો અંદર ગુરુકુળની અંદર, બરોબર. મેન મેન વસ્તુ તમને હું બતાવી રહ્યો છું. અને ગુરુકુળનું લોકેશન તો તમે મસ્ત છે. જો લોકેશન, વ્યૂ વ્યૂ કેવા આવે છે. આ ગુરુકુળ છે. અહીંયા બાળકોને બધાને શિક્ષણ દેવામાં આવે. સ્વામિનારાયણ મંદિર તરફથી છે આ બધું. જોઈ લો, આગળ પાછળનું બધું બતાવી રહ્યો છે. ને આ લોકો જો બધા ગુરુકુળની અંદર બધા જઈ રહ્યા છે. ફાઇનલી અંદર ગુરુકુળની અંદર એન્ટ્રી કરી શકે છે. આ મંદિર તો જોવો ભાઈ, ઓહો, ગુરુકુળની અંદર મંદિરની અંદર એવું લોકેશન છે ને કે ભાઈ મજા જ આવ્યા કરે. આ જોયા જેવું છે વસ્તુ, સુરતની અંદર આવેલું છે અને મસ્ત છે જોયા જેવું. તો જોયો મજા આવે છે. જો ઓલા લોકો તો પહોંચી ગયા છે ત્યાં ટિકિટ લેવા માટે, કેમ કે જલ્દી જલ્દી ટિકિટ મળી જાય ને તો સારું. જય માતાજી, જય વીર વછરાજ. ને કાયદાસર આપણે ગુરુકુળની અંદર જો ભાઈ અમારા બધા અંદર પહોંચી ગયા છે ને, આપણે અંદર પહોંચવાની અંદર તૈયારી થઈ ગઈ છે. જો આ સીન સિનરી જોવા એની, આ ગુરુકુળ મંદિર છે, જોઈ લ્યો તમે. આ બ્લોક જોયા જેવો થાય, ખાસ કરીને ધ્યાન રાખજો, નિહાળજો આખો બ્લોક, બરોબર. મસ્ત છે. હવે તો હું તમને આગળનું પાછળનું બધું બતાવીશ. ઓલા લોકો ટિકિટ લેવા ગયા છે, આગળ આપણે ટિકિટ લેવાઈ ગયા છે. જો ભાઈ ટિકિટ લેવામાં માથાકૂટ ચાલી રહી છે, બરોબર. આ લોકો ટિકિટના વારામાં ઊભા છે, ટિકિટ લે છે. બે ત્રણ લેન એકારે ચાલે છે, બરોબર.
એ જો આપણા મેન ગેટેથી પ્રવેશ કરવાનો છે આની અંદરથી, બરોબર? કમ્પ્લીટ મેન ગેટની અંદરથી જ આપણે પ્રવેશ કરવાનો છે, બરોબર? જોઈ લઈએ, આ ગેટ છે એટલે આની અંદરથી આપણે પ્રદર્શન જોવા જવાનું છે. બધું મું અંદર મૂકેલું હોય. આ મેન ગેટ છે અને આની મંદિરની ઊંચાઈ તો મસ્ત છે. જુઓ, આ લોકો ટિકિટમાં વારામાં ઊભા રહી ગયા છે, બરોબર? જો આ લોકો જો મસ્તી કરે છે, જુઓ. આ લોકોને મજા જ આવી ગઈ અહીં લાવ્યા ને એટલે બહુ ખુશ થઈ ગયા છે આજે. છે ને હવે અંદર એન્ટ્રી કરવાની તૈયારી છે. આ લોકો તો બધા અંદર એન્ટ્રી કરવા જઈ રહ્યા છે. મસ્ત ટિકિટ બિકિટ લઈ લીધી છે. હવે જાય છે અંદર. શું છે એ તમને અંદરનું લોકેશન. આ લોકોએ ચપ્પલ બૂટ ઉતારી નાખ્યા છે. ફાઇનલી અંદર જવા માટે તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. પેલા એ બહાર છે ને ભાઈ, ચપ્પલ બૂટ બહાર કઢાવી નાખે, અંદર નથી લઈ જવા દેતા. એટલે સાફ સફાઈ અહીંયા ગુરુકુળની અંદર બહુ હોય. કમ્પ્લીટ અંદર જઈ રહ્યા છે અને આપણે પણ અંદર જવું છે. તમે જોઈ લેજો, બરોબર? આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ હવે.
તો
લો કાકા, ચૌદ જણા.
ચૌથા ભાઈ, તમે આ તમારો લોકો આગળ કાઢો.
હાલો, અહીંયા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
હા, એક આગળ વહી ગયો, તેર.